તમે જોઈ રહ્યા છો, વ્હાઈટ કે એકદમ લાલ ધોળ તમે જોવો એમ કરી નાખી. અને હમણે હીરા ઘડીકમાં લેસર ફાઇન કાળું હોય. ચાલો મિત્રો, નમસ્કાર, જય માતાજી. કેમ ચાલે છે રત્ન કલાકાર ભાઈઓ? આજે ફરી એકવાર આપણે કીધું હતું કે નેક્સ્ટ વિડીયો, એટલે આને પછીનો વિડીયો જે આને પહેલાં આપણે નાખ્યો હતો, એમાં આપણે કીધું હતું કાળા હીરાના ધોળા હીરા કરશું. જે ઘણા બધા મિત્રો 4P બનાવતા હોય છે ને, પછી કાળા હીરા ડાયરેક્ટ ચડાવી દે છે. અને કાળા હીરા ડાયરેક્ટ ચડાવવાથી એની જે કાળા છે અને જે કાળું થોડું થોડું રહી જાય ને ખાડુની અંદર, અથવા પ્યાલ નાનું મોટું રહેતું હોય, પ્યાલ પૂરું પ્યાલ ન થાય તો પણ કાળું રહી જાય, એટલે એના હિસાબે હીરા બધાનો માલ સસ્તો વેચાય છે વારંવાર. ઘણી બધી આપણે કોમેન્ટ હતી એ કે કાળા હીરા જે કાળી ટપક્યું જતી નથી. તો મિત્રો આપણે કાળા હીરા જે 4P થઈને આવે ને પછી બોઇલ કરી નાખવાના. અને ઘણા બધાને એવું લાગતું કે બોઇલમાં એવડો મોટો ખર્ચો ક્યાં કરવો? મિત્રો એનો કોઈ એવડો મોટો ખર્ચો નથી. એકદમ તમને 500 રૂપિયાની અંદર, 500 રૂપિયાની અંદર મિત્રો ફરીવાર કહે કે 500ની અંદર કાળા હીરાના ધોળા હીરા થઈ જાય, એટલો જ ખર્ચો છે, કોઈ મોટો ખર્ચો નથી. ઘણા લોકોને 500 રૂપિયામાં તો તમને આજે વિગતવાર બધી વસ્તુ સંપૂર્ણ વસ્તુ દેખાડતું જવાનું છે અને કરીને પણ બતાવવાના છે. આ ઈજી અને સરળતાથી કાળા હીરાના ધોળા હીરા થઈ જાય મિત્રો, અને એનો કોઈ મોટો ખર્ચો નથી. આજે આપણે સ્પેશિયલ કીધું હતું બધાને સમજાવશું અને દેખાડશું. મારી પાસે સામાન પણ પડ્યો છે. સામાન મિત્રો તમને સંપૂર્ણ પહેલાં સામાન દેખાડી દઉં. તો આ ગેસનો બોટલ છે, ગેસની બોટલ મિત્રો એક્ઝેક્ટ કિંમત તો હું ભૂલી ગયો છું, પણ 350 રૂપિયા એની એ છે. પ્રાઇસ લખી હોય તો હું જોઈ લઉં, નથી લખી, પણ 350 રૂપિયા લીધા હતા લગભગ. કારણ કે હું પણ પહેલાં કાળા હીરા અને ધોળા હીરા નહોતો કરતો, એમને આમ ચડાવી દેતો, બહુ નુકસાની કરી મિત્રો. એ માટે આજે તમને સંપૂર્ણ હવે કોઈ નુકસાની ન કરતા, તમારા સારા હીરા વેચાય એ માટે આપણે મહેનત કરી લઈશું, તમે સમજાવશું. પણ આ બોટલ 350 રૂપિયાની છે મિત્રો. આ ગન એની, આની પણ કોઈ કિંમત નથી એવી, 100 રૂપિયા લેતા હોય કેવા કંઈક લેતા હોય મિત્રો, ખાલી 100 રૂપિયાના લે.
જો, અને આ પાણી લેસર સોઈન કાળું થઈ ગયું હોય, ગમે તમે એડ્રેસમાં જઈને માગો કે કાળા હીરાને અમારે ધોળા હીરા કરવાના છે, તો એનું બોઇલ કરવા માટેનું એસિડ આપો. આ 40 રૂપિયાની છે, આની અંદર લખ્યા છે ખાલી 40 રૂપિયાનું મિત્રો. આ નાની એવી હું લાવ્યો છું, પણ આની અંદર પાણી વપરાય છે, પાવડર વપરાય છે, અને પાણી પણ આજે એસિડ આવે અલગ અલગ પ્રકારના ઘણી પ્રકારના આવે, તમને જે યોગ્ય લાગે એ લેવાય. માનો કે મેં તો આ એડ્રેસમાં માગ્યું એટલે મને આપ્યું છે અને હું લાવ્યો છું. આપણે કોઈ કંપનીની જાહેરાત કરી કે એવું કોઈ નથી મિત્રો, ઘણા બધાને એવું લાગતું છે કંપનીની. હવે આપણા બોટલના ઢાંકણું કાઢી લેવું મિત્રો. આ ઢાંકણું કાઢી લીધું. આ ગનને ફિટ કરવા માટેનો તમને દેખાડી દઈશ. તમારે ફિટ કરવું હોય ને મિત્રો, આ જે ઠેસી રહે ને આ બોટલની અંદર, ત્યાં કણે તમે આ કણે ફિટ કરવાનું. અને જો તમારે સગડી ઉપર ગરમ કરવા હોય તો સગડીમાં પણ સરળતાથી વ્હાઇટકી આવે છે, હીરા ન ઉડે એ માટે એમાં પણ થઈ જાય. પણ મારી પાસે આ એટલે હું તમને આનો પ્રયોગ દેખાડીશ આખો. તો મિત્રો હલો, આ તમે જો આ ફિટ કરી અને હું દેખાડીશ. થઈ ગયું ફિટ. આ આપણે ચાલુ પણ કરવાના છીએ. અને એસિડ જોયું અને આપણો બાટલો જોયો. હવે તમને મિત્રો હું દેખાડીશ, એક ડોયો લાવ્યો. ડોયો મિત્રો 100 રૂપિયાનો આવો ડોયો લઈ લીધો છે, જે આપણે ડાળ લેવાનો ડોયો આવે ને એ જ ડોયો છે. અને ગનની અંદર આ વસ્તુ સરળ પડે આપણે. અને કેટલું એસિડ નાખવાનું છે એ સંપૂર્ણ વસ્તુ હું દેખાડતો જઈશ મિત્રો. આ આપણા હીરા, કાળા હીરા મિત્રો, તમે જોઈ લો. વ્હાઇટ ક્રીમ નાખીશ તો કાળા જ લાગશે, પણ દેખાડી દઉં, એકદમ કાળા હીરા છે આપણા 4Pના. મિત્રો આપણે પહેલાં હીરા નાખી દેવી. ઉપડીમાં લીધો હતા ને તમે જોયું, એક ઠાર ડોયાની અંદર કાળો ડોયો થઈ ગયો અને હીરા આપણે નાખી દીધા છે. હવે આની અંદર મિત્રો કેટલું એસિડ નાખવું એ પણ તમે ધ્યાન રાખજો. તમે જોયા હીરા, જોયું મિત્રો, એકદમ જોઈ લો રેડી. હવે આની અંદર હું એસિડ નાખું એ પણ તમે જોઈજો ખાલી કે કેટલું એસિડ નાખું મિત્રો. તમે બહુ જાજુ ન નાખતા મિત્રો. જો આપણે હીરા પલ્લેના એટલું જ નાખ્યું છે, પછી જાજુ એસિડ નાખી દઈશું ને તો હીરા ઉડશે અને એવો પ્રશ્ન થાય છે, એટલે આપણે આ નાખ્યું છે. તો એ તમને દેખાડવા મિત્રો થોડુંક વધુ પડી ગયું, બે ટીપા, પણ વાંધો નહીં. હવે તમને મિત્રો ગરમ કરી અને દેખાડું. હવે મિત્રો આ આપણે ગેસ ચાલુ કર્યો અને ગાયો ઘા દિવાળી કરી, પછી આ આપણે મિત્રો ગેસ ચાલુ કરી દીધો છે. હવે તમે જોઈ શકો છો આ હીરા હું ગરમ કરી રહ્યો છું. વ્હાઈટ કી એકદમ લાલ ચોળ થઈ જશે અને હીરા પણ જોત જોતામાં મિત્રો તમે જોઈ રહ્યા છો વ્હાઈટ કે એકદમ લાલ ચોળ તમે જોવો એમ કરી નાખી. અને હમણે હીરા ઘડીકમાં લેસર સોઈન કાળું હોય ને એ હોય જાય અને ધોળા બાંગ જેવા હીરા કરી અને તમને દેખાડું મિત્રો. જો જાદુ એસિડ નાખ્યું હોય તો આમાં આપણે તકલીફ રહે મિત્રો. આવી રીતે પ્રોસેસ હોય છે મિત્રો. ખાસ કરીને તમે જુઓ કે મિત્રો ધોળા હીરા થઈ જાય, આ પ્રોસેસ તમને શીખવા મળે એટલે આપણી જે ચેનલ છે dharamasi diamond, એને તમે મિત્રો સબસ્ક્રાઈબ કરી વાળજો નવા હોય તો, અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી વાળજો અને શેર પણ કરજો મિત્રો વધુમાં વધુ. અને પોઈન્ટ આપવાનું આવે ને હાઈ પોઈન્ટ, એ પોઈન્ટ પણ આપજો. એના કારણે તમને બધાને લોકોને ઇમ્પ્રેશન મળી જાય, વધુમાં વધુ આપણો વિડીયો બધાને મળે મિત્રો. ખાસ કરીને આ વાટકી ગરમ કરો ને તમે જોઈ લો, લાલ સોળ કરી નાખી છે, લાલ સોળ એકદમ. આવી રીતનું તમે ખાલી 2-3 મિનિટ હીરાને સાફ કરો તો ઈજી ઈજી એકદમ ઈજી રીતે હીરા આપણા સાફ થઈ જાય મિત્રો. હવે લગભગ લેસર સોન કે રહ્યું નથી અને હીરા આપણા સાફ થઈ ગયા છે મિત્રો. ધરમશી ડાયમંડ ચેનલની અંદર તમામ વસ્તુ આપણે શીખવાને જોવા મળતી હોય છે. હવે મિત્રો આ આપણે ગેસ બંધ કરી દઈશું, આ વ્હાઈટ કીને મૂકી દેવી નીચે. જોયું, એકદમ ઈજી રીતે સમજાણું હોય ને. હવે તમને મિત્રો હજુ દેખાડી, આ ઠરવા દેવાનું, ઘડીક ઠરે અને પછી પાણી નાખવાનું. તમે જોઈ લો મિત્રો, હીરા તમને ધોળા દેખાવા મળ્યા. વાટકી પણ ગરમ છે એટલે અમુક વસ્તુ મારે પણ ધ્યાન રાખી અને ઓલું કરવું પડશે. તમને હીરા દેખાડી દો. હજુ આને પાણી નાખીને ગરમ કરવાના છે એટલે કન્ટિન્યુ પાછા બન્યા રહેજો. અને મિત્રો ખાસ કરીને આપણા વિડીયો તમે જોતા હોય તો તમારે અધૂરા વિડીયો ન જોવા, વિડીયો હંમેશા આખા જોવા મિત્રો, એટલે સંપૂર્ણ વસ્તુ જોવા અને શીખવા મળે.
અને એની અંદર પાણી નાખશું એ પણ તમે જોઈજો મિત્રો. પાણી નાખ્યું ને મિત્રો એટલે પાણી પણ ઉડાડશે. આ ગરમ હોય ને તો તમે જોતા રહેજો, જોયો પાણી ઉડાડશે. જોયું મિત્રો, પાણી પણ તરત બળી ગયું. મિત્રો તમારે આટલું પાણી લઈ લેવાનું છે, જેથી કરી આનું હજુ આપણે પાણી ગરમ કરી આ તમને દેખાડી દઉં. આ પાણીને જો આપણે ગરમ કરશું ને પછી આનું આખું જે આપણે કેમિકલ નાખ્યું ને એ ફરીને ગરમ કરો ત્યારે છૂટા પડે ને ઘીરા આપણા ચોંટી ગયા હોય, એટલે આપણે એ માટે પાણી નાખ્યું છે. આ તમે જોઈ રહ્યા છો, આનું હજુ ફરીને ગરમ કરવાનું છું, પછી જ આપણું પૂરું કેમિકલ નીકળશે મિત્રો. ગરમ કરવા માટે ફરીને આપણે દિવાળી કરીને પાછો હવે મિત્રો આપણે પાણીની અંદર ઉકાળી રહીએ છીએ, એટલે એસિડ બધું છૂટું પડી જાય, નકર પડે નહીં. ધ્યાન રાખજો, આવી રીતે કઈ ભૂલ થાય નહીં. સંપૂર્ણ આપણે સ્ટેપ બાય સ્ટેપ તમને શીખવાડતા જઈએ, કઈ ભૂલ ન થાય. જોતા રહેજો. તમે વાટકી વાળું જે આવે ને એ લઈ લો તો પણ ચાલે. આની અંદર છૂટું આ મારી પાસે પડ્યું એટલે તમને દેખાડું છું. આવી રીતે જો પાણી ઉડવાનો પણ ચાન્સ રહે છે. પાણી મિત્રો ઠરી ગયું છે. હવે એક નાનો એવો ટબ ગમે તે લઈ અને એની અંદર આપણે પાણી કાઢી નાખવાનું. હીરા ન હોય જાય એની ધ્યાન રાખજો મિત્રો. ખાસ કરીને હું આ કેમિકલવાળું પાણી કાઢી રહ્યો છું. અને પછી આપણે હીરા પણ મિત્રો ગણી લેવાના કે આમાં હીરા નથી વહી ગયા ને. આ પાણીની અંદર આવી રીતે કંઈક પાણી તમારે કાઢી નાખવાનું. અને આવી વસ્તુ તો મિત્રો બધાને આવડતી જ હોય. ઘણી બધી વસ્તુ અમુક ઘટતી હોય એ વસ્તુ આપણે શીખવાની હોય. હવે મિત્રો પાણી 2-3 વાર નાખી અને ગળણી પણ મૂકી દઉં, એટલે હાવ આડું કરવું છે ને તો હીરા આપણા વહી જાય, તો આપણે ગળણીમાં રહી જાય.
ડોયો મિત્રો હજુ ગરમ છે. આવી રીતનું કંઈક પાણી આપણે આ કાઢી નાખ્યું મિત્રો. હવે તમને હીરા સાફ કરી પછી દેખાડી, આખી પ્રોસેસ મેં તમને સમજાવી. આ ગન, આ બાટલો તમે જોયો, આ ડોયો તમે જોયો, ગરમ કર્યું કેવી રીતનું ધ્યાન રાખજો. બધું એસિડ ઉડાડે, પાણી ઉડાડે, હીરા ઓછા ન થાય, ખોવાય ખાસ ધ્યાન રાખજો. આવી રીતનું આપણે કંઈક કેમિકલ વાપર્યું છે એ આપણે વાપર્યું, હીરા સાફ કરવાનું કેમિકલ આપણે વાપર્યું, તમે જોયું. એટલો સામાન તમારે જરૂર પડે મિત્રો. હવે આ હીરા હું સાફ કરી અને પછી તમને દેખાડું કે હીરા આપણા કેવા થઈ ગયા ને કેવી એની ચમક આવી. મિત્રો આપણે હીરા કાઢી રહ્યા છીએ, એ તમે જુઓ, ડોયાની અંદરથી આપણે હીરા કાઢી નાખવું બધા વાટકીની અંદરથી. કે આપણે હીરા કાઢી રહ્યા છીએ અને સાફ કરી તમને કીધું કે આવી રીતે કાઢી લેવાના. એકદમ મિત્રો આ ઈઝી છે ને, પાછા એ પણ કહેજો અઘરું હોય તો મને કહેજો કે અઘરું લાગ્યું. મિત્રો આમાંથી આપણે હીરા કાઢી લીધા વાટકીમાં, જો આમાંથી કાઢો એ તો બધાને ઈજી આવડતું જ હોય. હવે ડોયો એક મૂકી દઉં છું અને આ આપણો 4P ઘાટ હીરા રહ્યા ને એને સાફ કરી રહ્યો છું. આ આપણે છૂટા પાડશું મિત્રો. તોય થોડા થોડા કાળા ડાઘ રહી ગયા છે, તમને શીખવાડો મેં પૂરું જોયું નહીં. અને જો પણ ઓલા જેવા તો નહીં ને, તેમ કાળા હીરા જાય કેટલા ઓલા થઈ ગયા, પણ તોય હજુ થોડુંક આ હજુ આખા બોયલ નથી આ, બાકી તો આમ પહેલાંના લોટ કરે ને તો કમ્પ્લીટ થઈ જાય, પણ આમાં થોડુંક કાળા હીરા રહી ગયા મિત્રો. આ સાઈડમાં પડ્યા ગમે ત્યાં પડ્યા હોય. આ તમે જો અમુક આમાં કાળા દાણા રહ્યા ને એ રહી ગયા છે, પણ ઝાઝા હીરા નહીં હોય, 20-25 હીરા છે, એનો વાંધો નહીં. સાફ આપણે બોયલ તો થઈ ગયા કહેવાય એમ. તો મિત્રો આ પ્રોસેસ તમે આખી જોઈ. હવે તમને જો લોટમાં નાખી અને હીરા દેખાડી દઉં કે કેવા આપણા હીરા થઈ ગયા છે. આપણા હીરા છે જે આપણે બોઇલ કર્યા એ તમને દેખાડી રહ્યો છું મિત્રો. પણ રાતનો સમય થોડું ક્યારે પણ તમે હીરા પણ જોઈ શકો છો. આવી રીતની ચમક આવી જાય અને વ્હાઈટ એકદમ હીરા થઈ જાય છે આપણા. કેવા લાગ્યા મિત્રો? ખાસ કરીને મિત્રો મજા આવી હોય તો તમને જેમ કીધું એમ ધરમશી ડાયમંડ ચેનલને મિત્રો તમે સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવા વીડિયો કે સાથ. બધા મિત્રોને ધરમસિંહભાઈના જય માતાજી.